હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે દેશી મગની દાળ બનાવવાના છે. તો આ મગ દાળ મગ ભાત સાથે પણ ખૂબ જ સરસ લાગે છે અને રોટલા સાથે પણ એકદમ સરસ લાગે છે. તો તમે ગમે તેની સાથે રોટલા, રોટલી કે મગ ભાત સાથે ખાઈ શકો છો. તો આ રીતના દેશી મગ મળે છે, જે થોડા આ પ્રકારના ઝીણા આવતા હોય છે અને થોડા લાઇટ ગ્રીન કલર જેવા હોય છે, પિસ્તા કલર જેવા. તો આ મગને પલાળ્યા વગર પણ તમે બાફી શકો છો, પલાળવાની જરૂર પણ નથી પડતી. અને હા, તમે જો એડવાન્સમાં પ્લાનિંગ કરતા હોય તો પલાળીને પણ બાફી શકો છો. તો મેં અહીં અડધો કપ જેટલા મગ લીધા છે, જેને હું હવે પલાળી લેવાની છું. અરે પલાળી એટલે ધોઈ લેવાની છું અને ધોઈને સાફ કરી લેવાની છું. તો જોઈ શકો છો, અહીં મેં મગને સરસ રીતે ધોઈ લીધા છે 2થી 3 પાણીએ અને 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને એને બાફવા મૂકી દેવાના છે. તો લગભગ 4થી 5 જ વિસલમાં આપણા મગ પલાળ્યા વગર બાફીને રેડી થઈ જાય છે. તો મગને હવે 4થી 5 વિસલ વગાડીને બાફી લઈશું. તો જોઈ શકો છો, આપણા મગ એકદમ સરસ આ રીતે ગળી જાય એવી રીતે બાફવાના છે. તો મેં 5 સીટી બોલાવી હતી. જો તમને જરૂર લાગે તો એકાદું સીટી વધારે પણ બોલાવી શકો છો. તો પલાળ્યા વગર એકદમ સરસ અને સોડા પણ એડ કર્યા વગર આપણા મગ એકદમ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે મગને વઘારી લઈશું. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો મેં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. એમાં આપણે જીરું એડ કરીશું અને તમે ઈચ્છો તો 2-4 દાણા રાઈ પણ એડ કરી શકો છો. તો જીરું થોડું બ્રાઉન થઈ જાય એટલે આપણે એમાં બીજા મસાલા એડ કરીશું. તો જીરું અને રાઈ તતડી ગયું છે, તો ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને લસણને આદુની પેસ્ટ છે 1 ચમચી જેટલી, જે આપણે એડ કરી દઈશું અને સારી રીતે એને મિક્સ કરી લઈશું 1 મિનિટ માટે. તો હવે આપણે તમાલપત્ર અને એક બોરિયું મરચું છે તે પણ એડ કરીશું. તો તમારી પાસે જે મરચાં હોય એ તમે લઈ શકો છો. તો 1 મિનિટ માટે આપણું લસણ સતળાય ત્યાં સુધી આપણે બધી ચીજ વસ્તુ જોઈ લઈશું. તો મેં એક ટામેટું ઝીણું સુધારી લીધું છે, એક મરચું, થોડા કઢી પત્તાના પાન અને ડુંગળી એક કાપી લીધી છે, જેને પણ આપણે બધું જ એડ કરી દઈશું. તો 1થી 2 મિનિટ માટે આપણે એને શેકી લઈશું અને પછી આપણે મસાલા એડ કરીશું. જો આપણે ચાહીએ તો હમણાં પણ મસાલા એડ કરી શકીએ છીએ, પણ મસાલા તેલમાં બળી જાય છે એટલે થોડું શેકાઈ જાય પછી આપણે મસાલા અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે મસાલા એડ કરીશું. તો મેં લાલ મરચું પાવડર 1 ચમચી, હળદર પાવડર અડધી ચમચી, સ્વાદ અનુસાર મીઠું અને ધાણા જીરું પાવડર એડ કરે છે. તો આપણે બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે આપણે સાંતળી લઈશું અને પછી આપણે આપણા મગ એડ કરીશું. તો આ એકદમ સરસ અને ટેસ્ટી મગ બને છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી મારી રીતે મગની રેસીપી ટ્રાય કરજો. તો હવે આપણે મગ એડ કરીશું. તો મગને મેં થોડા ચમચાથી જ મિક્સ વાટી લીધા છે. તો તમને જો લાગે તો એક બ્લેન્ડર પણ ફેરવી શકો છો.
તો હવે આપણે મગને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે ચાહો તો મગમાં બ્લેન્ડર પણ ફેરવી શકો છો, પણ ધ્યાન રાખવાનું છે કે બધા મગ એકદમ વટાઈ જવા જોઈએ નહીં. થોડા આ રીતે અધકચરા રહે એ રીતે આપણે મગને બનાવવાના છે, મગને બ્લેન્ડર કરવાનું છે. તો મેં અત્યારે મગમાં બ્લેન્ડર કર્યું નથી, મેં એને ચમચાથી જ થોડા થોડા મેશ કરી લીધા છે આ રીતથી, જેથી કરીને મગ થોડા ઘટ્ટા થાય અને એકદમ સરસ રસાદાર થાય. તો આપણે એકદમ સરસ રસાવાળા મગ બનીને તૈયાર થઈ જવામાં થોડો ટાઈમ બાકી છે. અને મગમાં તમારે રસો કેટલો રાખવો છે એ તમારા પર ડિપેન્ડ કરે છે. તમે શેની સાથે મગ ખાવાના છો એના પર ડિપેન્ડ કરે છે. તો અત્યારે અમે ભાતની સાથે મગ ખાવાના છે, એટલે મેં થોડો વધારે રસો રાખ્યો છે. તમે જો રોટલા સાથે ખાવાના હોય તો પણ આ જ રીતે રસો રાખી શકો છો અને સરસ લાગે છે રસાવાળા મગ, પીવાની પણ ખૂબ જ મજા આવે છે ચમચીથી. તો આ રીતે મગનું શાક તમે પણ બનાવજો મારી રીતે. તો મગમાં હવે આપણે ધાણા એડ કરી દઈશું અને મગ આપણા ઉકળીને રેડી થઈ ગયા છે. અને જો તમને ગળપણ ભાવતું હોય તો ચપટી જેટલી, અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો અને અડધો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો ખાટા મીઠા એકદમ મગ સરસ લાગે છે. તો છે ને એકદમ સુપર ટેસ્ટી, સૂપની જેમ પીવાય એવા રસાવાળા મગનું શાક. તો રસાવાળા મગનું શાક તમે પણ આ રીતે બનાવજો. અને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું ફરીથી નવા યુનિક વીડિયો સાથે. Thank you.